Here.
કરે જેથી આપણો જે કાર્યક્રમ છે.
દરેક વિભાગના અધિકારીઓ પણ સાથે છે, તો ટૂંકમાં આપણે આપણા પ્રશ્નો જે કાંઈ હોય એ બધા
અધિકારીશ્રીઓ સાથે, અસરગ્રસ્ત લોકો અને આગેવાનો સાથે ચર્ચા કરવાની છે. એના ભાગરૂપે આજે હું અહીંયા એનું વ્યવસ્થિતપણે અમે ફોલોઅપ કરશું અને મૌખિક જેને રજૂઆત કરવી હોય એ ટુ the point વિષયને લગતી જ વાત કરે, કારણ કે અમારી શ્રીઓ અને ઉપસ્થિત સૌ આગેવાનો, તમારી જે તકલીફ છે એ તકલીફનું જાત નિરીક્ષણ કરવા માટે હું આવ્યો છું. બે દિવસ પહેલા મેં માણાવદર તાલુકો અને કેશોદ તાલુકાના ગામોની મુલાકાત લઈ અને પરિસ્થિતિ નજરે જોઈ, લોકોને મળ્યો, અધિકારીઓ સાથે ચર્ચા કરી.
છે અને હવે ફરીથી અમે નવું વાવી અને નવું કરી એના જેવી હાલમાં સ્થિતિ છે અને ચારે તરફ ગામ બેટમાં ફેરવાયેલું હતું. એટલે આમ તો બે ત્રણ મુદ્દા છે. એક મુદ્દો તો એવો છે અમારે કે અહીંયા જે આરએનબી વિભાગનો રસ્તો આવેલો છે એ આરએનબી વિભાગના રસ્તા ઉપર ચાર ઓવરબ્રિજ છે, જે મજેઠીથી ભીમોરા સુધીના છ કિલોમીટરમાં ચાર બ્રિજ આવે છે. જે બ્રિજને ઊંચા કરવા એ અમે આપ સાહેબને લેખિતમાં પણ આપશું. તેમજ બીજો મુદ્દો જે છે કે અત્યારે જે સર્વે ચાલી રહ્યું છે અને સર્વેની પ્રક્રિયા લગભગ આજકાલમાં જ ચાલુ કરી દીધી છે અને ધીમે ધીમે આપણા ગામમાં પણ સર્વે થવાનું છે. ત્યારે સાહેબ, સૌ ગામ લોકોની માગણી એવી છે કે અત્યારે જે હાલમાં સર્વે ચાલે છે એને બદલે જો આપ દ્વારા પેકેજ જાહેર કરવામાં આવે તો, કારણ કે અમારે વરસાદ એટલો છે, કોઈ એક એક ખેડૂતનું સર્વે કરી આવો નથી આવે એવું, અને સર્વે થાય તો લગભગ છ આઠ મહિના જેવો સમય જતો રહે, અને જો પેકેજ જાહેર કરવામાં આવે આપ સાહેબ દ્વારા તો અમને વહેલી તકે ખેડૂતોને જે રાહત મળે અને જે પાકની અંદર અમે ફરીથી વાવેતર કરી શકીએ એવી પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે. ત્યાર પછીનો સાહેબ એક મુદ્દો એવો છે કે આજે લગભગ અમે છેલ્લા છ વર્ષથી આ જે અમારો ચેક ડેમ ભીમોરાનો જે તૂટી ગયો છે, એ ચેક ડેમ અમારે લગભગ અહીંયા હજારથી બે હજાર વીઘા ખેડૂતોને પાણી પૂરું પાડે છે. એ એમની અંદર અમે ટેન્ડર પણ થઈ ગયેલું. એ ટેન્ડરની અંદર હજી આજ દિવસ સુધી ટેન્ડર પણ પાસ થઈ ગયું, ટેન્ડર પણ ઉપડી ગયું, ફરીથી ટેન્ડર રદ થયું છે. અને ચેક ડેમ જે અત્યારે બધું પાણી આવે છે એ પાણી બધું જતું રહે છે. પાણી જતું રહેવાથી અમારે ઓરવીને જે વાવેતર થાય છે એ ઓરવીને વાવેતર પણ નથી થઈ શકતા. એટલે એ પણ જલ્દીથી આપણા લેવલે થાય અને ખૂટતો જે છે એ થઈ શકે. બાકી તો જે કોઈ ગ્રામજનોને પ્રશ્નો હશે.